ધાનેરા ખાતે ધી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધાનેરા ખાતેથી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાનના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 55 લાખના ખર્ચે આધુનિક ગોડાઉન સાથે ડેરીનું મકાન બનશે. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, ડેરીના સંચાલકો, ગ્રાહકોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નવીન મકાન બનવાથી ગ્રાહકોને તમામ સુવિધાઓ મળશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ તેમજ પ્રેમાભાઈ તરક તથા બળવંતભાઈ બારોટ તથા જગદીશભાઈ પટેલ તથા અનિલભાઈ દરજી તથા તરુણભાઈ મોદી તથા રાજુભાઈ ત્રિવેદી તથા ધાનેરા માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ તથા મોહનલાલ પટેલ, દજાભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ગ્રાહકો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 55 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક નવીન મકાન બનશે અને તેનાથી ગ્રાહકોને ખૂબ જ ફાયદો થશે તેવું આગેવાનોએ જણાવ્યું હતું.
તારીખ 30/4/2025ના રોજ ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ ધાનેરા નવીન ગોડાઉન બનાવવા સારું આજ રોજ આપણા પૂર્વ ધારાસભ્ય અને બનાસ ડેરીના ડિરેક્ટર એવા જે કે પટેલ સાહેબ તેમજ જગદીશભાઈ તેમજ બળસિંહ રાવ, મોહનલાલ પટેલ, ગુરુભાઈ પટેલ તેમજ અમારી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરુણભાઈ તેમજ તમામે તમામ આગેવાનો, આ દૂધ મંડળીની અંદર જે ગોડાઉન બનાવવાનું છે તે 55 લાખના ખર્ચાની આસપાસ બનશે. ગોડાઉનની અંદર જમીનની અંદર જે લોકોએ આ અમને જે સાથને સહકાર આપ્યો છે એવા આપણે ગુજરાત સરકારના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ પરબતભાઈ પટેલ સાહેબ તેમજ આપણા જે કે પટેલ સાહેબ અને બીજાએ પણ તેમજ અમારા દજાભાઈ ડીએલ પટેલ એમને અને બળવંતસિંહ રાવે જે દૂધ મંડળીની અંદર ઠરાવ કરવાનો હતો ત્યારે સર્વાનુમતે અમને ઠરાવ કરી આપ્યો હતો. તેના પછી અમને જ્યારે જરૂર પડી ત્યારે જે કે પટેલ સાહેબે પણ મદદ કરી છે. શંકરભાઈ અધ્યક્ષ સાહેબે તો અમારી મંડળી માટે 1 કરોડ ને 13 લાખ રૂપિયા ભરવાના હતા ત્યારે 50% રાહત અપાવવા માટે 56,64,497 રૂપિયા અમે આજે રૂપિયા રોકડા ભર્યા હતા. અને તેના પછી અમને જે સરકારમાંથી અમને જે જરૂર પડી ત્યારે પૂરેપૂરી મદદ કરી છે. આ દૂધ મંડળીની અંદર જે શરૂઆતની મંડળીની સ્થાપના 22/8/1983ના રોજ શરૂ કરવામાં આવી હતી. એ શરૂ કરવામાં આવી ત્યારે આજના સાક્ષાત એવા આપણા માજી ધારાસભ્ય જૂતાભાઈ પટેલ સાહેબે મને દજાભાઈને એક ધોરા સંભાળવા આપી હતી. અમે કીધું કે સાહેબ, આ મંડળી અમે ચલાવી નહીં શકીએ, પણ કીધું કે મારા ઉપર ભરોસો રાખો અને પ્રેમાભાઈ, દજાભાઈ, તમે આ મંડળીની અંદર એવી ચલાવશો કે તમે ધાનેરાની અંદર લોકો તમને એમ કહેશે કે કંઈ કામ કરી બતાવ્યું છે. આ મંડળી માટે જોઈતાભાઈનો અમે જેટલો આભાર માને ઓછો પડે છે. સાથે સાથે અમારા ગામના જે તમામે તમામ મારી કમિટીના ચેરમેન શ્રી જેટલા એટલા બધા અને સભ્યશ્રીઓએ અને ગામના તમામે તમામ અમારા દૂધ ગ્રાહકોએ અમને પૂરેપૂરો સાથને સહકાર આપ્યો છે. આ ગોડાઉન એવું અધિક બનશે અને જે રોડને અત્યારે જે હાઈવે સ્ટેટ ઉપર આવેલ રોડ છે તેને લીધે અમારા જે રાવ બળવંતસિંહ રાવે પણ અમને બરોબર મદદ કરી છે. આ તબક્કે હું સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.
આજે જે ડેરીનું નવું મકાન માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, એમાં બીજી અગાઉ વાત થઈ હતી, એ અગાઉ પ્રમાણે આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે આ જગ્યા માટે સરકારશ્રીમાં રજૂઆત કરી અને એમનો અભિગમ એવો હતો કે એ ખુદ વિકાસશીલ પુરુષ તરીકે ઓળખાય છે, એટલે અહીંયા પણ ધાનેરાની અંદર પણ આ ડેરીનો વિકાસ થાય એના માટે મકાન નવું બને અને આ જગ્યાની અંદર જે શ્રી સરકાર જગ્યા હતી એ જગ્યા ફાળવવા માટે એ 50%થી ઉપર કે રાહત સરકારની અંદર રજૂઆત કરી અને શંકરભાઈ ચૌધરી સાહેબે અપાયેલી છે. અને ધાનેરાની અંદર આ ડેરી મોટા પ્રમાણમાં મોટું દૂધ ઉત્પાદન તરીકે પણ ઓળખાય છે અને આ ડેરીનો વિકાસ થાય તેવી અમારી સૌની ઈચ્છા છે. અસ્તુ, ભારત માતા કી.
મંડળીના ચેરમેન નગાભાઈ, આપણા સંગઠનના પ્રમુખ શ્રી તુષારભાઈ રાવ સાહેબ, બીજા આપણા સંગઠનના અને જુદા જુદી સંસ્થાઓના હોદ્દેદારો, મુરબીઓ, મિત્રો, પ્રેમાભાઈએ વાત કરી, રાવ સાહેબે વાત કરી, તુષારભાઈએ વાત કરી. ગોડાઉનની બાબતમાં અત્યારે કેન્દ્ર સરકારની નીતિ એ કે કોઈ પણ સહકારી સંસ્થા ગોડાઉન બનાવે તો સરકાર પૂરતો સાથ અને સહકાર આપતી હોય છે. પ્રેમાભાઈ અને દજાભાઈની બાબતમાં વાત કરીએ તો ભૂતકાળમાં તેલીબિયા મંડળીના ચેરમેન દજાભાઈ હતા અને એ વખતે પણ એમણે ગોડાઉનની દરખાસ્ત લઈને આવ્યા હતા, એ આ રોડથી પેલી બાજુ, અને એ વખતે પણ આપણે બધાએ સાથે સહિયારો પ્રયત્ન કરી અને ગોડાઉન દરજી સાહેબ મંજૂર કરાયું હતું અને ગોડાઉન હાલ કાર્યરત છે. એવી રીતે પ્રેમાભાઈએ પણ આ સારી જગ્યા એમને મંડળી માટે એલોટ થઈ અને ખેડૂતોનું, આખા ગામના, આખા શહેરના ખેડૂતોનું એમાં હિત સમાયેલું છે અને ગોડાઉન 55 લાખના ખર્ચે તૈયાર થવાનું છે અને આ ગોડાઉનને લીધે ખેડૂતોનો જે માલ સંગ્રહ કે બાકીની કોઈ ચીજ વસ્તુઓનો લે વેચ કરવાનો પ્રસંગ આવે તો આ ગોડાઉન મહત્ત્વનું એક સીમાચિહ્ન રૂપ બની રહે. એટલે આ જે કામ એમણે કર્યું છે એને આપણે બિરદાવીએ છીએ અને વહેલામાં વહેલી તકે આ કામ સફળ થયું એ બદલ એમને અભિનંદન આપીએ. નમસ્તે, જય હિન્દ, જય માતા.
જે નવી ડેરીનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ સાહેબ, અહીંયા ભાજપ અગ્રણી જગદીશભાઈ, પ્રેમાભાઈ, ભાઈ લાલાભાઈ, અને તમામ મોહનભાઈ, તમામે તમામ અને અહીંયા જે દૂધ ભરાવતા ગ્રાહકો, આ ડેરીની માગણી પ્રેમાભાઈની સેટ 2013ની હતી. 13થી આ ડેરીની માગણીમાં પ્રેમાભાઈ સફળ થયા એ બદલ એક તો પહેલાં તો પ્રેમાભાઈને ધન્યવાદ આલો. સાથે સાથે આ ડેરીની માગણીમાં આગળ વાત વધારવામાં આપણા પૂર્વ ધારાસભ્ય એમાં વધારે પડતો ઇન્ટરેસ્ટ લઈ અને સરકારમાં બીજાને પોઝિટિવ વાત રજૂ થઈ. બાકી ખરેખર અત્યારે માણસોને એક મકાન 1300 ફૂટનું જોઈતું હોય તો પણ મળતું નથી અને ડેરીની જો જગ્યા આટલી આપણને 50% રકમમાં મળી હોય ત્યારે સરકારનો પણ આ તબક્કે આપણે આભાર માનીએ. અને તમામે તમામ ધાનેરાના આ દૂધ ઉત્પાદનવાળા ભાઈઓ એ પણ અહીંયા આગળ આ ડેરી બનશે અને વ્યવસ્થિત એમને ખોણ દોણ બધી વાતે સુવિધા મળશે. એટલે આવનારા સમયમાં જે દૂધ ઉત્પાદન ભાઈઓ જે છે એમને ત્યાં જે ટ્રાફિકનું બધી વ્યવસ્થાનું તકલીફ પડતી હતી એ તકલીફ પણ દૂર થશે. એટલે આજના તબક્કે બાપજીના તમામે તમામના હાથે ખાતમુહૂર્ત રાખે અને અમને બધાને બોલાવે અને અમને પણ એનો લાભ મળ્યો છે તે બદલ એમનો તમામ ડેરીવાળાનો અને એમનો બધાનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.